તારો રામ વનમાં જવા તૈયાર છે. મૂળમાં મારો ભાઈ છે, આ ધન નહીં. આજે શેઢારું કરીને તમે કોર્ટમાં ઉભા હોય, હે? તો ક્યાં તમે સંસ્કૃતિ વાંચો છો તો રામાયણ, પણ બોધ દો છો તમે બધા મહાભારતનું. મહાભારતમાં ઝઘડા છે ભાઈ ભાઈઓના. માટે આવા ઝઘડા આપણે નથી કરવાના. ભાઈ તો પોતાની બાય છે. આજ અમારા કબીર સાહેબ બહુ સરસ વાત કરી છે, માતા મારે એક ફલ, પિતા મારે ફલ ચાર, ભાઈ મુએ હાનિ હૈ કહે કબીર વિચાર. માતા ભલે મરી જાય, પિતા ભલે મરી જાય, પણ ભાઈ કે ના મરવું જોઈએ. તો માતા કઈ મળે? મમતા રૂપી માતા. મમતા નથી મળતી. મમતા મરી જાય તો જીવ નિર્બંધ થઈ જાય. પણ મમતા મરે નહીં એનું મારે શું કરવું? અમારી મમતા વધતી જાય છે. આજે આટલા મેળાવડા કરવા છે, આજે અમારે આટલા કરવું છે, ચાલો અમથુભાઈ કરીએ, ખેમભાઈ કરીએ, કઈ ભંડારા આપો. અમે મમતા અમારી નથી મળતી તો તમારી છે નહીં મટે કો? મમતા મરે નહીં એનું મારે શું કરવું?
શું કરવું? વારે વાહ.
અને મમતા મરી જાય તો જીવ નિર્બંધ થઈ જાય. આ મમતા રૂપી માતા. અહંકાર રૂપી પિતા. પિતા કોણ છે? અહંકાર. એ મરી જાય તો ચાર ફળ તમને પ્રાપ્ત થાય: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચાર ફળ પ્રાપ્ત. પણ ભાઈ મુએ હાનિ છે. ભાઈનો અર્થ થાય છે ભાવ. તમારો ભાવ ના મરવો જોઈએ. भाव का भूखा हूं मैं, भाव एक सार है, भाव से मुझको पुकारे तो भव से बेड़ा पार है. અરે ભાવથી રામે શબરીના બોર ખાધા તો બળાદમી આજે સોનાના અક્ષરથી આ સોનાના બોર, એ બોર વખણાય છે. 56 ભોજન દુર્યોધનના ત્યાગ કર્યા હતા અને વિદુરની ભાજી ખાધી હતી. આ પ્રેમને વર્ષે આ રાજી વાલો મારો શું કરે પંડિતને કાજી. આ તો પ્રેમ છે ત્યાં પરમાત્મા છે. અમારા કબીર સાહેબ પણ કીધું, પોથી પટ પટ જગમુઆ પંડિત ભયાનક કોઈ, અઢી અક્ષર પ્રેમ કા એ પઢે સો પંડિત હોય. માટે તમે પણ પંડિત બની જાઓ, પણ અઢી અક્ષર પ્રેમના, અઢી અક્ષર પ્રેમ, બીજું કાંઈ નહીં. બસ પ્રેમ રાખો ઘરમાં, પ્રેમનું વાતાવરણ ઊભું કરો. એ પ્રેમ કઈ બજારોમાં નથી મળતું, હાટે બજારે ના મળે. એ તો પ્રેમ તો માતા હાટે મળે. આ ઘર હે પ્રેમ કા, ખાલા કા ઘર નહીં, શીશ ઉતારી ચરણમાં ધરો તબ બેઠો ઘરમાં. આવો આ પ્રેમ. અને એ પ્રેમ જો લેવો હોય તો આવા સદગુરુ સંતોની હાટડીએ મળે છે. એ પ્રેમ સંતોની પાસે મળે છે. આવા પરમાત્માઓ પણ પ્રેમના ભૂખ્યા હતા. એક ઉદાહરણ આપી દઉં, પછી મારી વાણીને હું વિરામ આપી દઉં.
જય હો.
અકબર બાદશાહના દરબારમાં ખૂબ રત્નો બહુ સારા હતા. એવા કવિઓ, ચારણો, ભાટ અને એવા ધર્મધુરંધરો હતા કે એની કોઈ કમી ન હતી. અને અકબર બાદશાહ બધા ગ્રંથોનું અધ્યયન કરતો, બધા મતપંથોને માનતો એ. અને એનો જે કારભારી હતો ને એ બિરબલ હિન્દુ હતો.
એટલે બાદશાહે પૂછ્યું, મારા દરબારમાં કેટલા કેટલા કેવા રત્નો છે, એમની પરીક્ષા કરી. સભા ભરાણી છે, દરબાર ભરાણો છે, બાદશાહ ગાદી પર બિરાજમાન છે. અને બાદશાહે કીધું, મારે આજે 5 પ્રશ્નો નો પૂછવા છે તમને. કે હા સરકાર, પૂછો 5 પ્રશ્નો. કે એક અબકા લાવો, એક તબકા લાવો, એક અબકા भी नहीं તબકા भी नहीं, एक અબકા भी है તબકા भी है और એક સદા કા. આ 5 ચીજ લાવો. તમે લાવશો સાગરભાઈ? લાવો તો લાવો, આ સભામાં મૂકો. બાદશાહે કીધું, મારા દરબારમાં આવા કવિઓ અને આવા રત્નો છે મારા દરબારમાં, તો આ 5 ચીજ મને લાવીને આપો. એક અબકા, એક તબકા, એક અબકા भी नहीं है તબકા भी नहीं है, 3, એક અબકા भी है તબકા भी है, 4, એક સદા કા. આ 5 ચીજ મને લાવીને આપો. ચારણો, ભાટો, કવિઓ એ બધા ટપ થઈ ગયા. કોણ લાવી આપે? બાદશાહને કોણ લાવી આપે? કોઈ તૈયાર ના થયું. બાદશાહે કે મારા દરબારમાં કોઈ રત્ન જ નથી. અને એ બીડું બિરબલે ઝડપ્યું કે સરકાર, એ 5 ચીજ હું તમને લાઈને આપું, પણ મને 10 દાડાની મુદત આપો. કેટલા દિવસની?
10.
10 દિવસની મને મુદત આપો, એ 5 ચીજ હું લઈને તમને હાજર કરી દઈશ. બિરબલ, 10મે દાડે મારે આ 5 ચીજ જોવે. હા સરકાર, 5 ચીજ આવી જશે તમારી. બિરબલ જેવું બુદ્ધિજીવી માણસ, હાજર જવાબી, હાજર જવાબ એની પાસે. કોઈ બી પ્રશ્ન તમે પૂછો તો બિરબલ એક હાજર જવાબી માણસ હતો. પહેલા દિવસે બિરબલ જાય છે, એક વ્યક્તિ મજૂરી કરે છે, 1 રૂપિયો કમાય છે, 75 પૈસા દાન પુણ્ય કરે છે. સાધુ સંતોને, ભૂખ્યાને ભોજન, નિવસ્ત્રને વસ્ત્ર આપે, તરસાને પાણી પાય. આવા 75 પૈસા દાન પુણ્ય કરે છે. 25 પૈસા એના કુટુંબ માટે લઈ જાય છે. એનું નામ બિરબલે લખી લીધું. આ તારીખે તમારે રાજ દરબારમાં હાજર થવાનું છે. કે હા બાપુ, થઈ જઈશ.
બે ત્રણ દિવસ જવા પછી એક મોટા નગર શેઠ હતા, લાડી વાડી ગાડીનો પાર નતો. શું હમણાં ભાઈએ ના કહ્યું, તારે રહેવું ભાડાના મકાનમાં, આ બંગલા બંગલા મોટા મોટા નથી, શું સાથે નહીં આવે, પણ રહેશે આ ઝૂંપડીનું નામ, આર્યા ઝૂંપડીનું નામ રહેશે.
જય હો.
આ ઝૂંપડીઓ છે ને એમના નામ રહી ગયા છે. જો આ સંતોની ઝૂંપડીઓ નામ ગવડાય, આ બંગલા નામ નથી ગવાતા, આ ઝૂંપડીનું નામ રહેવાનું છે. આ ઝૂંપડીમાં એવું કાર્ય કરજો, આ ઝૂંપડી અમર થઈ જાય તમારી. એટલે બે પોલીસ વાળા દરવાજે ઉભા રાખ્યા. કોઈ સાધુ સંત ભગત ભિખારી આવે એને ધક્કા મેલી અને બહાર કાઢે. શું કઈ તમારા બાપની મિલકત છે ત્યાં ભીખ માગવા જાય તો ભાગવાય થાય? હે? આ બિરબલે બધું કોતક જોયું, એનું નામ લખ્યું શેઠનું કે આ તારીખે તમે પણ હાજર થઈ જજો. કે સારું. 3-4 દિવસ પછી નીકળ્યા એટલે એક રોડપતિ, કપડાં પહેરવા નથી, રહેવા ઘર નથી, અને ફૂટપાડી પર સૂઈ રહેવું, ફૂટેલો વાટકો છે એમાં ભીખ માગવી અને ખાવું, ભીખ માગતા પણ કોઈ આપતું નથી. એનું નામ લખી લીધું અને એને પકડી અને એને 10મા દિવસે ત્યાં હાજર કરવાનો. એક માણસ હતો, અનશાળા, ગૌશાળા, પૌશાળા, આ એક ધાર્મિક, એના નામની વાહવાહ થઈ ભારતમાં, એનું નામ લખી લીધું. અને એક સંત હતા એમના ગુરુ બિરબલના, એ પાંચને લઈ અને બિરબલ 10મા દિવસે રાજ દરબારમાં હાજર થઈ જાય છે. બધી સભા ભરાણી, નવું કોતક જોવા કોણ ના આવે? બાદશાહ કીધું, બિરબલ, કે જી સરકાર, હાજર છું? કે હા બાપુ હાજર છું. કે પાંચ ચીજ લાવો. કે બાપુ લાયો છું. કે પહેલે અબકા લાવો. અબકા કોણ હે? એ 1 રૂપિયો કમાતો તો એને જેનું ઉભો રાખ્યો, સરકાર એ હમણાંનો અબકા હે, પેલા કાંઈ કર્યું નથી, રહેવા ઝૂંપડી નથી, શું પણ આજ 75 પૈસા એ દાન પુણ્ય કરે છે અને 25 પૈસાના માટે વાપરે છે. માટે સરકાર આજે બાજરી વાઈ છે ને, અને એનું ફળ એને પછી મળશે, એ અબકા હે. પેલા નથી કરેલું, રહેવા ઝૂંપડી નથી, પણ 75 પૈસા દાન પુણ્ય કરે છે એટલે અબકા હે. તાળીઓના ગગડાટ પડી ગયા, વાહ વાહ વાહ. તબકા પેલો મખીચૂસ જે શેઠ હતો એનું ઉભું રાખ્યું કે સરકારે તબકાએ વાસી ભોજન કર્યું છે, પેલાનું કરેલું છે એ જમા પૂર્યું છે, ખાય છે, પણ હવે કઈ કરતો નથી.
આ છે તબકા, અબકા નહીં હે. અને આ અબકા હતા, આ રૂપિયો કમાતો હતો એ અબકા હે, આ તબકા હે. ખૂબ એની પાસે મિલકત છે, પણ પૂર્વે નહીં છે, વાસી પડી. આજ કંઈ કરતું નથી દાન પુણ્ય, એટલે ખતમ થઈ જાય. જબ લગ તેરા પુણ્ય કા આયા નહીં કરાર, તબ લગ માફ હે ભલે ગુના કરો હજાર. તમારું પુણ્ય જ્યાં સુધી ખતમ નહીં થાય ને ત્યાં સુધી તમે ગુના કરશો ને તો બધા ડટાઈ જવાના, પણ એ પુણ્ય તમારું ખતમ થઈ જશે અને પાપ તમારું પ્રગટ થશે ને ખતમ, તમારો નાશ થઈ જવાનો. એ હરણાકશનો નાશ થઈ ગયો, રાવણનો નાશ થઈ ગયો, દુર્યોધનનો નાશ થઈ ગયો. કેમ કે એનું પુણ્ય હતું ત્યાં સુધી રક્ષણ કર્યું, પુણ્ય ખતમ થઈ ગયું, ખતમ થઈ ગયું. એ સરકાર ये તબકા હે, અબકા નહીં હે. આ કાંઈ કરતો નથી. વાહ, અબકા બી નહીં, તબકા નહીં, પેલું ભિખારી. તે સરકાર અબકા બી નહીં, એક તબકા પહેલા પણ કાંઈ કર્યું નથી અને આજે પણ કાંઈ કરતું નથી. એ અબકા બી નહીં હે, તબકા નહીં, આ ભિખારી છે. જુઓ, માગતા પણ કોઈ એને આપતું નથી અને એનું પેટ ભરાતું નથી. અને અબકા બી હે, તબકા બી હે. પેલા નગર શેઠ ઉભા રાખ્યા, સરકાર એ અબકા બી હે, તબકા બી હે, પહેલા ખૂબ કરેલું છે અને આજે પણ કરી રહ્યો છે. આજે અન્નશાળા, ગૌશાળા, પૌશાળા, હે, વિદ્યાશાળા, હે? અમે તો તમને એટલું કહીએ છે ને કે આ મંદિરોમાં પૈસા ના આપતા તમે વિદ્યાશાળામાં કોઈ અનાથ બાળકોને વિદ્યા આપજો ને, અને એ કદાચ એક બાળક કદાચ સુધરી જશે ને તો તમને આશીર્વાદ આપશે. અમારે ભણસાલી ટ્રસ્ટમાં મહેશભાઈ હતા, અમારા વાણિયા, ડીસામાં છે, એનું ભણસાલી દવાખાનું ચાલુ. શંખેશ્વર પાર્શ્વનાથનું મંદિર બનતું હતું, શું તો કેટલા કરોડના ખર્ચે મંદિર બનાવતું? 7 કરોડના ખર્ચે. બધા વાણિયા દાન લેવા માટે આવ્યા હતા અહીંયા મહેશભાઈ જોડે. એટલે પહેલાં તો ભોજન જમાડ્યા, ગાડીઓવાળાને બધા ભોજન જમાડ્યા. ભોજન જમાડી અને પછી મિટિંગ કરી, બોલો કેમ પધારવું થયું? કે આપણે પાર્શ્વનાથ શંખેશ્વરનું મંદિર બનાવવું છે, 7 કરોડ રૂપિયાની જરૂર છે, એમાં તમારો ફાળો જોઈએ છે, તમે શું ફાળો આપશો? એટલે એને વિચાર કર્યો કે તમે 7 કરોડનું મંદિર બનાવશો તેમાં એક પથ્થરની મૂર્તિ મહાવીર સ્વામીને જ બહારશો ને, અને પૂજારીને પણ ગામમાં રોટલો ખાવા જવું પડશે, ત્યાં કોઈ રોટલો તો મળતો નથી જૈનોમાં. પણ તમે એવું કોઈ કારખાનું ખોલો કે બધાને રોજી રોટી મળે, એમાં 7 કરોડ નહીં 14 કરોડ હું રૂપિયા આપીશ તમને, તમારા મહેશભાઈ ના પાડી. ધર્મ મંદિરો છે પણ એમાં તો મૂર્ખાઓ મોજ કરે છે. મળેના કણ અપંગોને ઉડાવે મોજ મૂર્ખાઓ, કહો ત્યાં કરોડો લક્ષ્મીનું દાન દીધાથી છું. ત્યાં લક્ષ્મીનું દાન દીધાથી છું, ભરેલામાં કેમ ભરો છો? આજે તિરુપતિમાં આખું ભારત ખરીદી લે ને એટલી માયા પડી છે, કો શિરડીમાં એટલી માયા પડી છે. ભગવાનને ક્યાં જુએ છે? એ તમારે જુએ છે.
હે? વેલુરમાં આખું સોનાનું મહાલક્ષ્મીનું મંદિર છે. બોલો, વેલુરમાં ઉત્તર તમિલનાડુમાં વેલુર, ત્યાં હું 3 વખત જઈ આવ્યો છું. હે? અને તિરુપતિ જઈ આવ્યો. હવે આ ધન ભગવાનને ક્યાં જ હોય છે? ભગવાનને ક્યાં સોના જોઈએ છે? હે? આખું ભારત ખરીદી લે ને એટલું ધન શિરડીમાં અને અમારા તિરુપતિમાં પડ્યું છે. તો એ ધનનો કોઈ સદુપયોગ કરો ને તમે. હે? મળીના કણ અપંગોને ઉડાવે મોજ મૂર્ખાવો, કહો ત્યાં કરોડો લક્ષનું દાન દીધાથી શું? અરે કોઈને વિદ્યા આપજો, કોઈ બાળકને વિદ્યા આપજો તો તમારા ગુણ ગાશે. હે? તમારું ધન સાર્થક થઈ જાય. હે? ભૂખ્યાને ભોજન આપજો, નિવસ્ત્રને વસ્ત્ર, અરે કોઈ રોગીને દવા આપજો, એને દવાખાને લઈ જઈ અને તમારું ધન સાર્થક થયું, તમારું ધન પણ સાર્થક થયું. માટે આવા તમે કંઈ સત્કાર્ય કરજો. હે? વિદ્યાદાન જેવું કોઈ દાન નથી. બધા દાનો બહુ સારા છે. હે? એટલે સરકાર ये અબકા भी है, ये તબકા भी है सेठ हमारा. है? ये सदा का कौन है? ये सदा का धर्म को कमाता है. ये धर्म को कमाते हमारे सदगुरु है, ये सदा के लिए है. આ પાંચ તાળીના ગગડાટ થઈ ગયા. એટલે આપણને પણ આવો મનુષ્ય જન્મ બહુ સારો મળ્યો છે, એમાં આપણે પણ કંઈ કરવાનું છે. હે? આપણે આ મનુષ્ય જન્મ, આ ચામડાનું કાંઈ ઢોલ નગારા ના પડે. આપણા ગોબર પણ કંઈ કામ લાગતું નથી. અરે પશુનું તો ગોબરે કામ લાગે છે. હે? અને આપણે ફૂલીને ફક થઈને ફરીએ છીએ, શું કરવાનું? હે? જેણે ભક્તિ કરી છે, જેણે ગુરુની સેવા કરી છે, જેણે આવા માતા પિતાની સેવા કરી છે, એના નામ આજે અમર છે. માટે આવું તનમન મળ્યું છે. ખૂબ અમારા આ જીતાભાઈના પરિવારને ખૂબ ધન્યવાદ કહેવાય કે એમની માતાની આજે પુણ્યતિથિ કરી, આપ સૌને બોલાયા, ભોજન ભજન અને આવો સત્સંગ રાખી એમને પણ સાર્થક મળ્યું. આટલું બોલી મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુદેવની.